નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયામાં કિસાન કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લાના ખેડૂતોને સાથે રાખી જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદન. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ચાલુ ચોમાસાની સિઝનમાં બસો એકાવન ટકા જેટલો વરસાદ વરસી જતા ખેડૂતોના ખેતરમાં ભારે નુકસાની થયું હોય, ખેતરોમાં ઊભા પાકમાં તેમજ જમીનમાં ધોવાણો થતાં કોંગ્રેસ આવી ખેડૂતોની વહારે આવી છે. રાજ્ય સરકાર દ્વારા દેવભૂમિ દ્વારકા જિલ્લાને લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ તકે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ અંબાલિયા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યાસીન ગજ્જન, પૂર્વ ધારાસભ્ય વિક્રમ માડમ, જિલ્લા કોંગ્રેસી પ્રભારી તારાબેન સહિતના આગેવાનોની મોટી સંખ્યામાં ખેડૂતોની ઉપસ્થિત સાથે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું. જિલ્લામાં વરસી ગયેલા ભારે વરસાદને પગલે અનેક પશુઓના મોત નીપજ્યા છે. તેમની જાનમાલનું નુકસાન થયું હોય તે લોકોને તુરંત સહાય આપવામાં આવે અને દ્વારકા જિલ્લાને લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે તેવી પ્રબળ માંગ કરાઈ રહી છે. બ્યુરો રિપોર્ટ મુસ્તફા ડી સુમરા દ્વારા.
ગુજરાતની અંદર જે વરસાદના પાણીથી જે પરિસ્થિતિ ઊભી થઈ, આજે આપણી પાસે ટેકનોલોજી એટલી છે કે પંદર દિવસ પહેલા નક્કી જ હતું કે તારીખ પચીસ, છવ્વીસ, સત્યાવીસ એ જોરદાર વરસાદ થશે. સરકારની ફરજ છે કેવી રીતે વ્યવસ્થા કરવી, શું વ્યવસ્થા કરવી. ચાલો, સરકાર વ્યવસ્થા ન કરી શકી, ધાર્યા કરતાંય વધુ વરસાદ થયો. વરસાદ થયો તો લોકોને બચાવવા, લોકોને રાહત આપવી, લોકોને જે નુકસાની છે એનું પૂરું વળતર આપવું. પણ આ સરકાર ફક્ત મિટિંગો, મેં જોયું બંને જિલ્લામાં પ્રભારી મિનિસ્ટરો સમીક્ષા બેઠક, સમીક્ષા કહેવાની સમીક્ષા. આજે પણ આજે વરસાદ બંધ રહી ગયો એને છ થી સાત દિવસથી આ ચાલો મારી સાથે આજે પણ લોકોની જે પરિસ્થિતિ છે, લોકોની જે ઘરવખરી નાશ પામી છે, ફક્ત પચીસો રૂપિયા ઘરવખરી માટે, પચીસો રૂપિયા લુગડા માટે, પચીસો રૂપિયાની અંદર પાંચ હજાર રૂપિયા બધું થઈને પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયાની અંદર કોઈ સંજોગોની અંદર આ શક્ય નથી. સરકાર એમ કહે છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કાયદો છે, તો કાયદો બદલાવો ને મારા ભાઈ, કોણ ના પાડે છે? તમારી પાસે જિલ્લા પંચાયતથી માંડીને કોર્પોરેશનથી માંડીને રાજ્ય સરકારથી માંડીને કેન્દ્ર સરકાર સુધીની સત્તા તમારી પાસે છે. કાયદાની અંદર સમય પ્રમાણે ચેન્જ પણ થઈ શકે છે, તો ચેન્જ કરવામાં કોણ ના પાડે છે? દેશની કોઈ પણ રાજકીય પાર્ટી જો આ ચેન્જ કરવામાં ના પાડે તો કોંગ્રેસ પાર્ટી તરફથી હું સંપૂર્ણ જવાબદારી લઉં છું, મારો કોંગ્રેસનો એક પણ નેતાનો વિરોધ નહીં કરે. લોકોને ચૂકવવું નથી.
મૃત્યુ ઉપર જેમ ગીધડા મંડરાય એ જ રીતે આ રાહતની અંદર પણ લોલમ લોલ ચાલે છે, ભ્રષ્ટાચાર ચાલે છે અને જે ફોર્મ ભરવા દીધા છે ફોર્મનો નથી તો નંબર, નથી કોઈ નમૂનો, નથી એમની કોઈ રિસિપ્ટ આપવામાં આવતી, કેને કેટલા રૂપિયા આપવા, કેનું ફોર્મ છે કેનું નથી. અમે ભૂતકાળની અંદર પણ જોયું છે કે લોકો માગણી કરે ત્યારે એક જ વાત કે તમારું ફોર્મ અમારી પાસે નથી પહોંચ્યું. તમારી પાસે ટીમ પણ નથી, માણસો પણ નથી. માણસો પણ સ્વૈચ્છિક સંસ્થાઓના યા તો એરિયાના કોઈ સારા સ્વયંસેવકો અથવા કોઈ રાજકીય પાર્ટીના આગેવાનો એ ફોર્મ ભરે છે. સરકારની દાનત જ નથી. સરકારની દાનત હોય ને તો જેમ અલગ પાર્ટીમાંથી ધારાસભ્યોને લઈને રાજીનામા દેવડાવીને વ્યવસ્થિત રીતે પાછા જીતાડીને મિનિસ્ટર બનાવો છો, તો આની અંદર કાયદામાં ફેરફાર ન કરી શકો? તમારી જરૂરિયાત હોય ત્યારે બધી જાતને ફેરફાર થાય, જનતાની જરૂરિયાત હોય ત્યારે કાંઈ ન થાય. કપાસ તો સાવ ખતમ થઈ ગયો છે, તલ પણ ખતમ થઈ ગયા છે, બરાબર સુયા બેસવાની મગફળીમાં તૈયારી છે અને ત્યારે જ ખેતરોમાં પાણી ભરી રહ્યા છે એટલે મગફળી પણ લગભગ ખતમ જેવી છે. આ પરિસ્થિતિની અંદર ઉપર આભ અને નીચે ધરતી, સામાન્ય અને ગરીબ માણસ પાસે તો ક્યાંય જવાની જગ્યા નથી. બાર બાય બાર બારની ઓરડીમાં છ સાત લોકો રહેતા હોય અને ઘરથી ઉપર પાણી જતું હોય તો એના ઘરમાં બચ્યું શું હોય? ઘણા લોકો કહે છે કે ગાદલા ને ગોદડા. હવે ભાઈ, આવા લોકોના ઘરમાં તો ગાદલા હોતા જ નથી. ગોદડું જ પાથરવાનું, ગોદડું જ ઓઢવાનું, એ જ ગોદડું અત્યારે પલળીને સાવ ખાક થઈ ગયું છે. ત્યારે સરકાર હજી સુધી સહાયમાં પહોંચી શકી નથી. તાત્કાલિક સહાયનો મતલબ જ એ હોય છે કે તાત્કાલિક સહાય મળવી જોઈએ. જ્યારે લોકોને ત્યારે નથી મળતું ત્યારે ઊંચા વ્યાજ વટાવના લોકો પાસે જઈને, લોકોની મજબૂરી છે, લોકોના ઘરમાં ખાટલો છે, બીમારી છે, ખાવા ધાન નથી, ત્યારે આ જ લોકો વ્યાજના વિષચક્રમાં ફસાઈને વ્યાજવાળાઓ પાસે મોથાજ થઈને બિચારા જાય છે, લાચાર થઈને જાય છે, એમની પાસે ખાવા ધાન નથી, એમના છોકરાઓ ભૂખે તડબડે છે. ત્યારે સરકાર સહાય ન ચૂકવે તો પછી સહાય ચૂકવો, અને એ પણ મામૂલી સહાય બે ત્રણ ચાર હજાર રૂપિયા ચૂકવો. આ યુગમાં બે ત્રણ ચાર હજારનું આવે છે શું? આ પરિસ્થિતિની અંદર કોંગ્રેસ પાર્ટી એક જવાબદાર પાર્ટી છે, એ લોકોની વચ્ચે રહે છે, લોકોની વચ્ચે જઈ અને અત્યારે કલેક્ટરને આવેદનપત્ર આપવાનું છે. અમારી કમનસીબી એ છે કે અમે જ્યારે જનતાનો અવાજ બનીને સામે આવીએ છીએ ત્યારે વારંવાર અમને એક જ કહેવામાં આવે છે, તમે રાજકારણ કરો છો, તમે રાજકારણ કરો છો. મારે બોલવું ન જોઈએ, પણ કલકત્તામાં થાય છે એ રાજકારણ નથી તો શું છે? અમે તો લોકોના ભલા માટે રાજકારણ કરીએ છીએ. રાજકારણ કરવું હશે ત્યારે કરીએ લેશું. અત્યારે અમે રાજકારણ નથી કરતા, અમે જનતાનો અવાજ છીએ. મુખ્યમંત્રી શ્રી આવ્યા, એમના મિનિસ્ટરો, એમના અધિકારીઓની મિટિંગ કરી તો એમ જ કહેવાના છે બધું બરાબર છે. તમારે જાણવું હોય તો વિરોધ પક્ષની અલગ અલગ પાર્ટીઓ છે, સ્વૈચ્છિક સંસ્થાઓ છે, એને બોલાવો ને તો તમને સાચું કહેશે.
દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે બસો ને એકાવન ટકા વરસાદ રાજ્ય સરકારની વેબસાઇટ ઉપર છે. દ્વારકા તાલુકાની અંદર ત્રણસો નેવું ટકા છે, ખંભાળિયામાં બસો પિસ્તાલીસ ટકા, એમ સરેરાશ બસો એકાવન ટકા વરસાદ થયો છે. કેન્દ્ર સરકારની બે હજાર સોળની અછતગ્રસ્તની મેન્યુઅલ બહુ સાફ છે કે જ્યાં એકસો ચાલીસ ટકા કરતાં વધારે વરસાદ પડ્યો હોય તો લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ. સરકાર લીલો દુષ્કાળ જાહેર નથી કરતી, નથી એની દરખાસ્ત કરતી. એટલે આજે ખંભાળિયા ખાતે કલેક્ટરશ્રીને દ્વારકા જિલ્લાના ખેડૂત આગેવાનોએ સાથે મળી અને રજૂઆત કરી હતી કે દ્વારકા જિલ્લાને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે. જે અગાઉ સર્વેની કામગીરી કરી છે એમાં ભાણવડ તાલુકાનો સમાવેશ કર્યો નહોતો, તો ફરીથી ભાણવડ તાલુકામાં સર્વે કરવામાં આવે. એટલું જ નહીં પણ લીલો દુષ્કાળ જાહેર થાય તો ખેડૂતોએ જે પાક ધિરાણ લીધું છે આ પાક ધિરાણ માંડવાળ કરવું પડે સરકારે અને એ માંડવાળ કરવામાં આવે એવી માંગ છે અમારી. રાજ્ય સરકારે પોતે બનાવેલી મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અંદર બહુ સ્પષ્ટ હતું કે અડતાલીસ કલાકમાં પચીસ ઇંચથી વધારે વરસાદ પડે તો એને અતિવૃષ્ટિ ગણાય અને એ મુજબ એક હેક્ટરે પચીસ હજાર રૂપિયા ખેડૂતોને વળતર આપવું જોઈએ. દ્વારકા જિલ્લાની અંદર બબે વખત ઘટના બની છે કે એક હારે પચીસ પચીસ ઇંચ વરસાદ પડ્યો બે વખત, તેમ છતાં રાજ્ય સરકારે બનાવેલા કાયદાનો અમલ પણ રાજ્ય સરકાર કરતી ન હોય. ચાર હેક્ટરની મર્યાદામાં એટલે ખેડૂતોને ઓછામાં ઓછું પ્રતિ હેક્ટરે એક લાખ રૂપિયાનું વળતર રાજ્ય સરકારે આપવું જોઈએ. રાજ્ય સરકારે બનાવેલા કાયદા છે એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે બનાવેલા કાયદા મુજબ અમે માંગીએ છીએ. બાકી સરકારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ખતમ કરી નાખી છે, પાક વીમા યોજના ખતમ કરી નાખી છે, એક પણ યોજના અત્યારે ખેડૂતો માટે ચાલુ નથી. આ બંને યોજનાની અંદર બહુ સ્પષ્ટ હતું કે એસડીઆરએફ ઉપરાંત આ બંને યોજનાનો લાભ મળવાપાત્ર હોય તો મળવાપાત્ર હતો, તો રાજ્ય સરકારે અત્યારે યોજના બંધ કરી છે, પણ તેમ છતાંય એ ધારાધોરણો મુજબ ખેડૂતોને વળતર આપવામાં આવે એવી અમારી માંગ છે. અગાઉ જે સર્વે જાહેર કર્યો હતો સરકારે અને એનો જે જાહેરાત પેકેજ જે જાહેર કર્યું છે એની અંદર જમીન ધોવાણ કે પશુ નુકસાનનો એક ટકાએ જાહેરાત છે નહીં. એટલે સરકારશ્રીનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે જમીન ધોવાણ જે છે એનું બહુ મોટું નુકસાન છે, ખેડૂતોને પશુઓનું બહુ મોટું નુકસાન છે, તો અગાઉ હવે પછી જે પેકેજ જાહેર કરે તેમાં જમીન ધોવાણ અને પશુ નુકસાનીને ધ્યાનમાં લેવામાં આવે. સરકારશ્રીને એક વિનંતી છે કે સરકારના ભ્રષ્ટાચારના ભોગે જમીન વિકાસ નિગમ જે બંધ થયું છે એને તુરંત ચાલુ કરવામાં આવે. સરકારના ભ્રષ્ટાચારના ભોગે પ્રધાનમંત્રી પાક વીમા યોજના બંધ થઈ છે એને ફરીથી ચાલુ કરવામાં આવે. અત્યાર સુધીમાં જે અગાઉ સર્વે થયો છે એમાં આખે આખો ભાણવડ તાલુકામાં સર્વે જ નથી થયું. જે જે ગામમાં સર્વે કર્યું છે એ માત્ર ગામના જાપે ઊભીને, મને કેટલાય ખેડૂતોના ફોન આવ્યા કે સર્વેવાળા એમ કહે છે કે ગરેડામાં પાણી છે એટલે જવાય એમ નથી, ખેતરમાં પાણી જે છે એમ.